લાઈવમાં કોણ જોડાણું છે, નામ જરાક લખજો, કમેન્ટ કરજો, લાઈક કરી દેજો. લાઈવમાં જોડાણા હોય લાઈક કરી દેજો, કમેન્ટ કરજો, ક્યાંથી જોઈ રહ્યા છો. લાઈવમાં સ્વાગત છે આપનું. ચાલો, રેશન લઈને આવ્યા?
શું આપ્યું?
ઘઉં, ચોખા, ખાંડ, પછી ચણા, તુરદાળ.
બહુ ખાટી થઈ ગઈ.
એ ખાવાનું તો મને ભાવ મૂકી મળે ગયો.
ખાટી થઈ ગઈ.
ખાટી છે.
વરલ છે સૌ વર્ષ વરલ છે. એક એક આવતું જાય, એક એક આપતો જાવ. એક એક આવે, એક એક આપતો જાવ. તો નોટ ખબર બે આપી છે, એક આ.
304, 304 માવા.
હા.
હા, વાંધો નહીં. છૂટા રાખો તમે તારે.
છૂટા આમ થાય, કોઈક આવે તો ઠીક છે, મોટી નોટ લઈને આવે તો છે.
નકામો લઈ ગયો, બચી જાત.
હમ.
બચી જાત, નકામો લઈ ગયો તો.
હું?
છૂટા.
પૈસા. ગોવિંદભાઈ ગઢવી, વિજયભાઈ વરલથી બોલું છું ભાઈ. કેમ બધા ભાગી ગયા છો? ફોન આવી ગયો છો મારે. લાઈવમાં બીજું કોણ કોણ જોડાણું છે? જોઈ જોઈને વૈયા ગયા છે. લાઈવમાં જે આવો એ કમેન્ટ કરજો ભાઈ, ક્યાંથી જોઈ રહ્યા છો. સબસ્ક્રાઈબર કરી દેજો, લાઈક કરી દેજો. ફોન આવી ગયો તો એમાં લાઈવ પૂરી ગયું. કોણ કોણ જોડાણા છો કમેન્ટ કરજો, ક્યાંથી જોઈ રહ્યા છો ભાઈ. જે નવા આવ્યાનું લાઈવમાં સ્વાગત છે.
ક્યાંથી જોઈ રહ્યા છે, કમેન્ટ કરજો. હાલો મિત્રો, માવો કોને કોને ખાવો છે? માવો. ક્યાંથી જોઈ રહ્યા છો? કમેન્ટ કરતા નથી, મને કેમ ખબર પડે કોણ જોવે છે? ગઢવી વિજયભાઈ એટલે કમેન્ટ કરી છે, બીજું કોઈ કમેન્ટ નથી કરતું. ક્યાંથી જોઈ રહ્યા છો? કમેન્ટ કરો તો ખબર પડે કોણ કોણ જુએ છે.